તો ગુડ મોર્નિંગ મિત્રો, માઉન્ટ આબુમાં આપણો બીજો દિવસ થઈ ગયો છે સ્ટાર્ટ. તો આજે છે ને આપણે મસ્ત એવું હજી ટ્રાવેલિંગ કરવાનું છે આગળ, અને હજી આપણે જે ફાઇનલ ડેસ્ટિનેશન જ્યાં જવાનું છે એ તો જવાનું જ છે, અને હું તમને અત્યારે કહેવાની નથી, ડાયરેક્ટ બતાવીશ કે અમે ક્યાં ગયા છીએ. અને આ જુઓ માઉન્ટ આબુનો વ્યૂ જુઓ મિત્રો, અહીંયા તો આજુબાજુ બધું છે, ઘર નહીં. માઉન્ટ આબુનો વ્યૂ એક નંબર વ્યૂ છે, જોરદાર મિત્રો, બહુ મજા આવે ને એવો વ્યૂ છે. અહીંયા જો ઉપર છો તમે બધું, બધી બાજુ પહાડ પહાડ ને આ રીતનું જ છે બધું, જો મસ્ત એવું. અને આ અમારી જો ગાડી. તો ચાલો હવે આપણે છે ને, હું હજી ઉઠી છું, આપણે રાતે છે ને આવ્યા હતા ને પછી અહીંયા જ રૂમ રાખીને મસ્ત એવા રહી ગયા હતા. આને ત્યાંથી ફોટો પાડવો હે. શું હે, પડી ગયા? જવાલો પડી ગયા. તો હજી છે ને હું ઉઠી છું, જસ્ટ નાસ્તો હમણાં કરી લઉં અને છે ને મસ્ત રેડી થઈ અને આપણે અત્યારે નીકળી જવાનું છે. આપણે જે જવાનું છે ત્યાં નીકળી જાશું, નકર પછી પહોંચશું ક્યારે એમ. તો ચાલો હવે છે ને આપણે જઈએ, રેડી બેડી થઈ જાવ, પછી હું તમને વ્લોગમાં આગળ બતાવું. આપણે છે ને અહીંયા જ્યાં રૂમ રહી છે ને ત્યાં મસ્ત એવો નાસ્તો કરવા બેસી ગયા છે બધા. ફોનમાં જ જોતી હોય. હાલો બધા નાસ્તો કરવા.
નથી કરવો જો પણ ફલાણો ફલાણો.
રૂપાળા થઈ જાવ.
આ તો જો કરે ઈ.
પકડી રાખો બે.
એ હજી ફાઉન્ડેશન લગાય છે.
આ જોઈશ ભાઈ એમ રાખ.
વિહાન જો જલ્દી.
બેન ડેરું જો શું કરે.
વિહાન નહીં કર દો હમણાં.
અહીંયા અહીંયા જલ્દી.
વિહાન તો નહીં કર દઉં કે.
નો આવે, કાચ બાજ જોઈશે આજ તો.
એને ખબર નહીં, કઈ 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 હાથમાં પકડાઈ જાય, વાંદરો પકડાઈ જાય કે કાસબા પકડાઈ જાય કે સાકલા પકડાઈ જાય ઓલાને.
કોને? વિહાન ને?
હા.
આમ જોવો મેકઅપ કાજલબેન.
મમ્મી એ કે દીપડા એ કે આયા આવે એ કે સમજાઈ ગયો મમ્મી.
મેકઅપ.
ઓલા બેન કે દીપડા આવે રાઈતે એ કે આ ભાલુ આવે એ કે. આમ જો ઓલા મમ્મી જલ્દી આમ જો બતાય, આમ બતાય, જલ્દી જાઓ.
એ શું છે? શું એ વિહાન, બતાય તો જલ્દી. એ માં તને બીક ન લાગે? સારું કહેવાય લે.
બારું તો થઈ ગયું.
થઈ ગયું.
મેકઅપ ન કર. ચશ્મા મને આપી દે એટલે
થઈ ગયા હો, રૂપાળા થઈ ગયા.
નથી કરવો તોય પણ કરાવે છે ને.
કાળા હતા, રૂપાળા થઈ ગયા.
એટલે મેકઅપ કરવા જવો બધું.
ઈ કે કાળો હતો. રૂપાળો જ છે હો.
હું આજે મિત્રો ટ્રાય કરું, છોકરીઓ મેકઅપ કરે ને એવો મેકઅપ મને કરી દે છે.
કાળા જ છે, ક્યાંય રૂપાળા નથી.
શું ખરેખર મેકઅપ કરવાથી રૂપાળા લાગે? તો આજે ફાઇનલી આપણે જોઈ લઈએ.
લાગે લાગે. નહીં તો કાળો લાગે છે મેકઅપ કરવાથી. કરવા દે એકવાર આ મોઢું કે
હમણાં મોઢું ધોઈ નાખશે તો.
લાઈટ પાવ.
છોકરી કેમ કરે?
એ આ બધા મેકઅપ કરી દેવાના તમારે એના.
હા, કરવું પડશે.
તું હે ને વિડીયો પકડીને ઊભી રહે
વિખાય જ નહીં આખો દીમાં. બધું કર્યું હોય.
તું જો ખાલી એક વાર જો ટીટી નો કમાલ.
Get ready with me, get ready with us.
આપણે બ્યુટી પાર્લર ટીટી ખોલી દેવું નામ. આમ જો આપણે ટીટી બ્યુટી પાર્લર ખોલી દેવું, નામ રાખવું
TT beauty parlour.
TT નો કમાલ.
TT નો
ટીટી તારે ખરેખર બ્યુટી પાર્લર કરું તો કે કરી દઉં?
હાલો,
હા, અને આજ થી મમ્મી મેં કેટલા વર્ષ પહેલા કીધું?
જો ટી શર્ટમાં થઈ
1.5 વર્ષ પહેલા કીધું, 1.5 વર્ષ પહેલા કીધું મમ્મી તો કરી દઉં બ્યુટી પાર્લર.
થઈ ગયું મમ્મી. કઈ કાળો નથી થઈ ગયો. આ વિખાય જ નહીં આખો દી. વોટરપ્રૂફ મેકઅપ.
મોઢું ધોઈ નાખશે.
મો નો ધોય.
એને ખબર હું જોઈ નાખી.
જો
મસ્ત લાગે.
કેવા લાગે.
આલા લિપ બામ, લિપ બામ, લિપ બામ, લિપ બામ
કોમેન્ટ
એ
કરી નાખી તો કરે. લિપસ્ટિક નથી, લિપ બામ. મોઢું તો ખોલ. આમ કરી નાખ.
આ લિપસ્ટિક છે
આ લિપ બામ છે.
એ પિંક કલર ની
નહીં, એવી મસ્ત લાગશે. લિપસ્ટિક આવી ન હતી કે. બસ જો ડન.
મોડું થાય. હાલો હવે.
એન્ડ ટી શર્ટ ખોલવું. Oh my God, ready. કઈ છોકરીઓ જેવો નથી લાગતો મારો. જો લિપસ્ટિક ને અહીંયા ઓલું
હજી કરી દે, તારા જેવો કરી દે ને મમ્મી.
આ
હા, તારા જેવો મેકઅપ કરી દે.
આટલા તો ઘણો ઘણો. હાથમાં હું હે? વિહાન બતાય, વિહાન ખાલી બતાય તો. વિહાન ખાલી એમ જ બતાય. બાજુમાં આવતા ને મારી આગો જા. આ કાચબો હાથમાં લઈને ફરે છે આમ જો. એને બીક નથી લાગતી, બોલો કેવું હે? વિહાન નહીં, વિહાન નહીં, વિહાન નહીં.
હાલે આવતો
તો ચાલો હવે આપણે છે ને અહીંયાથી નીકળી છીએ અને આગળ હવે જાશું. ચાલો બધાને જાવું છે ને મિત્ર? હા. ક્યાં જાવું છે?
લંડન.
જો મિત્રો, હું તમને એક મસ્ત લોકેશન બતાવું છું. જો ખાલી તમે આમ જો એટલે તમને એવી મજા આવશે ને કે ઓ my God, શું વાત છે. આ કેટલું આ મસ્ત લાગે છે, હે ને? અહીંયા આવો તો તમને કેવું મસ્ત ફીલ થાય. આ બધા જો અમે છે ને અહીંયા ઊભા રહી ગયા છીએ રસ્તામાં ફોટોસ ને એવું પાડવા માટે. આમ જો આ સાઈડ ને બધું અહીંયા રસ્તા બધા છે ને આમ આડાવડા આડાવડા એવા જ છે.
બહુ મસ્ત છે, જોરદાર વ્યૂ આવે છે. આવજો તમે લોકો બધા માઉન્ટ આબુ, બહુ મસ્ત યાર. અહીંયા ફોટોશૂટ થાય ને અહીંયા બેસવાની બહુ મજા આવે. તો અમે લોકો શું ખાવા માટે ઉભા રહ્યા?
એક પ્લેટના 160 રૂપિયા છે.
યાર, ટેસ્ટ કરાવ. આને ખાધેલું છે આ વસ્તુ, એટલે એમ તો બધાએ ખાધું હોય.
તમે આ માઉન્ટ આબુ આવો ને મિત્રો, એટલે અહીંથી તમને ફ્રૂટ ડીશ ખાવાની મજા આવી જાય. 160 રૂપિયા પણ વસૂલે પૈસા
જો આ બધુંય નાખેલું બનાવે છે, આ બધુંય નાખે.
ગમે ત્યારે.
ચાલો આપણે ટ્રાય કરી કેવું લાગે છે.
જોરદાર. હા, મેં ટેસ્ટ કરી, મજા આવી મને તો.
આને ખાધી છે, મેં નથી ખાધી. તો અત્યારે છે ને અમે લોકો જમવા માટે આવી ગયા છીએ અને જમવામાં છે ને અમારે બધાને શું ખાવું હતું ખબર? દાલ બાટી ખાવી હતી સ્પેશિયલ. પણ આની પહેલા જે રેસ્ટોરન્ટે ઉભા રહ્યા ન્યાય ન મળી અને અહીંયા ન મળી, અત્યારે અવેલેબલ છે ને એટલે. તો અમે લોકો છે ને ગુજરાતી આવું બધું ખાય છે. જો આ છે વટાણા બટેટાનું શાક, પછી સેવ ટમેટાનું શાક, વઘારેલી ખીચડી, શાક, રોટલી, પાપડ, છાશ, એ બધુંય છે. કેવું પણ જોરદાર મસ્ત બનાવ્યું છે, હે ને?
ડુંગળી છે કે તો ખરા.
હા, એ બધું મેં બતાવી દીધું. મજા આવે ને જમવાની?
તને શું ભાવ્યું?
મને આ બધુંય ભાવ્યું, બહુ મસ્ત છે, બધામાં ટેસ્ટ બહુ મસ્ત છે એટલે કાંઈ વાંધો નહીં.
બહુ મસ્ત છે.
આપણે છે ને રાતે છે ને જમશું ને ત્યાં દાલ બાટી ખાશું. આપણે છે ને થોડોક નાનો એમ થયો બ્રેક લઈ લીધો છે ચા પાણી પીવા માટે.
થોડું મોટેથી બોલશો તો ઓડિયન્સને બી અવાજ આવશે તમારો.
તો હું મોટેથી બોલું ને તો બધા એમ કે તું રાડો પાડીને બોલે છે, એટલે આટલો અવાજ તો વાંધો નહીં આવે, હાલશે, લેવલમાં આવી જાય થોડોક એમ.
ના ના, ચાલશે ચાલશે.
તો આપણે ચા પી લીધી છે મસ્ત એવી કુલડવાળી ચાય. અને અત્યારે છે ને આપણે મસ્ત મીઠાઈ ખાઈ છીએ ને, આ એનું બહુ મસ્ત મસ્ત મીઠાઈ ને એવું બધું હતું, એટલે થોડુંક થોડુંક ટેસ્ટ કરી લીધું. અને આપણા વિહાનભાઈ થોડાક રોવા માંડ્યા હતા, કેમ કે ઓલું ગલું હતું ને, એનું ફેવરેટ કૂતરું હતું ને, એને મેં થોડુંક એમ કીધું કે થોડોક દૂર રહે, એટલે બિચારાને રોવું આવ્યું. સોરી, હાલો હશે બસ.
એ આવ્યું બેન, પાછું આવ્યું.
હાલો કઈ દો વ્લોગમાં બધાને શું કેવું છે કે નીંદરમાં હો તો
કિંજલની કેટા હો? કિંજલની કેટા છો? એ આવ્યું જો.
ના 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 બુચા કૂતરું. તો મિત્રો આપણે અહીંયા આવ્યા છે ને ત્યાં આપણા નીલભાઈ સોંગ ગાવા ગયા છે, તો તમને બતાવું.
જો ફાઇનલી આપણું જમવાનું આવી ગયું છે, બધા જમવા બેસી ગયા છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જયપુરમાં. બહુ મસ્ત એવું સિટી છે, પિંક સિટી કહેવાય છે આને. અને આપણે છે ને અહીંયા મસ્ત એવો રૂમ રાખી લીધો છે, તો આપણે અહીંયા રાતે રેસ્ટ કરશું અને સવારે પાછા આપણે નીકળી જશું જ્યાં આપણે જવાનું છે ત્યાં. પણ ક્યાં જવાનું છે એ તો તમને જાણવાની બહુ ઈચ્છા થતી જ હશે. તો ચાલો હવે આપણે કહી જ દઈએ કે ક્યાં જવાનું છે અને નેક્સ્ટ બ્લોગ આપણે ત્યાંનો બનાવશું.
પછી આપણે ખતરનાક વિડીયો બનાવીશું, ખતરનાક.
હા, આપણે ખતરનાક વિડીયો બનાવવાનો છે, તો ક્યાં જવાનું છે? હાલો હવે તમે નીલભાઈ જણાવી દો બધા આપણા પબ્લિકને.
મહાદેવના ચરણમાં, એટલે કે કેદારનાથ ધામમાં.
ચાલો કોમલબેન, કહી દો ક્યાં જવાનું છે.
મહાદેવ સ્વર્ગ.
તમારે આવવાનું હે? હાલો, તો આપણે બધાય જવાના છીએ મહાદેવના દર્શન કરવા. અમે બધાય મહાદેવના દર્શન કરવા પહેલી વાર જવાના છીએ મિત્રો. આમ મારું તો બહુ મોટું ડ્રીમ છે, મને લાગતું નહોતું કે કોઈ દી કમ્પ્લીટ થશે, પણ અચાનક પ્લાન થયો ને અચાનક અમે લોકો જાય છીએ. તો અમારા નીલભાઈ અમને લઈ જાય છે, તો અમે જાય છીએ, તો બહુ મજા આવશે ત્યાં. ફર્સ્ટ ટાઈમ જાઉં છું હું તો. અને હા, ફાઇનલી મારું સપનું પૂરું થવાનું જ છે. અને તમે લોકો પણ જોજો, એ વ્લોગ આવશે ને કેદારનાથનો, એ આખો જોજો, બહુ મજા આવશે. તમે લોકો દર્શન કરી લેજો એમાંથી. અને આપણે હવે છે ને નેક્સ્ટ બ્લોગમાં મળીએ છીએ. તો આ બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ. લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Bye bye.